સભાઓનું પ્લાનિંગ કર્યું છે એમાં બે હજાર સભાઓ આગામી બે મહિનામાં કરવામાં આવશે અને ભાગરૂપે આજે મોરબીમાં સભા કરવામાં આવી અમારે પંકજભાઈ રાંસરિયા અને આખી મોરબીની ટીમની આગેવાનીમાં જેમાં ખૂબ બધા લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે સ્વાભાવિક છે કે ભાજપના ભ્રષ્ટાચારથી લોકો ત્રાહીમામ પોકારી ગયા છે અહીંયા રોડ રસ્તાના પ્રશ્નો હોય સરકારી કામોના ભ્રષ્ટાચાર વગર કામ ન થતાં એના પ્રશ્નો હોય અહીંયા કન્નડગટના પ્રશ્નો હોય બ્રિજ તૂટવાની ઘટનાઓ હોય આનાથી લોકો ખૂબ ત્રસ્ત છે સાથે સાથે આસપાસના વાડી વિસ્તારમાં પણ ખૂબ બધા સમસ્યાઓ છે વીજળીની પાણીની રોડની રસ્તાની ખેડૂતોની પણ પ્રશ્નો છે ખાતર નથી મળતું ટાઈમે બિયારણ નથી મળતું આ તમામ સમસ્યાઓથી લોકો પીડાય છે અને એનો એક જ ઇલાજ છે વિસાવદ્રવાડી કરો અને એમાં વિસાવદ્રવાડી કરવાનો અર્થ એ છે કે ભાજપને લાત મારો આમ આદમી પાર્ટીને લાવો તો વ્યવસ્થા સુધરે અમે પણ લોકોને એ જ કહીએ છીએ કે ભાઈ એક મોકો આપો તમને ન ગમે તો પંદર વર્ષ આપણે વાહનનો સરકાર એવો કાયદો કાઢ્યો પંદર વર્ષ જૂનો વાહન નહીં ચાલે તો આ તો ત્રીસ વર્ષથી આપણે વાહન ચલાવીએ છીએ ઈ ખટારાને હવે આપણે કાઢવાનો સમય આવી ગયો છે અને જનતાને વિનંતી કરીએ છીએ કે દર પાંચ વર્ષે સરકારો તો બદલવી જોઈએ તો તમે એકવાર આમ આદમી પાર્ટીને જોવાને જનતામાં પણ ખૂબ ઉત્સાહ છે વિશાવદનની જીત બાદ જનતામાં એક અનેરો ઉત્સાહ છે લોકોનો ડરનો માહોલ તો ભાજપને એમાંથી નીકળી રહ્યા છે લોકોને ખબર છે કે હવે ભાજપ છે એ તમામ જગ્યાએ ફેલ ગઈ છે તમામ સ્તરે ફેલ ગઈ છે મોંઘવારીની વાત હોય બળાત્કારોની વાત હોય હત્યાઓની વાત હોય ઇવન તમે જુઓ કે હવે સામૂહિક આપઘાતો આર્થિક સંક્રામણના કારણે થઈ રહી છે કે સરકારી ભરતીઓની વાત હોય એમાં બધામાં સરકાર છે એ નાગરિકોને નિરાશ કર્યા છે એટલે નાગરિકો પણ ખૂબ ટાઈમ પોકારી ગયા છે ખાસ કરીને તમે જે રીતે કહેશો કે દરેક ક્ષેત્રમાં અત્યારે ભાજપ ફેલ ગઈ છે તોય ભાજપ ચૂંટાય એનું કારણ શું લાગે હવે નહીં ચૂંટાય એટલા માટે જુઓ આમાં શું લાગે એ એટલા માટે લાગે ભાજપે એક ત્રણ લેયર થી કર્યું છે ભાજપે તમામ જ્ઞાતિના મજબૂત આગેવાનોને કોન્ટ્રાક્ટર બનાવી દીધા છે એટલે લાભાર્થીઓની ટીમ છે એ પોતાના સમાજમાંથી મત લઈ આવતી હતી અત્યાર સુધી આ થતું હતું બીજી બાજુ કોંગ્રેસ પક્ષ હતો વિપક્ષ તરીકે મજબૂત નતો કોંગ્રેસ વેચાઈ જતો હતો એટલે લોકોને એક આશા ઉડી ગઈ હતી ભાજપ ને કોંગ્રેસ હરાવી નહીં શકે કોંગ્રેસમાં માં જઈએ તો મતલબ નથી એટલે પછી ભાજપ મત આપી દેતા હતા પણ આમ આદમી પાર્ટીની એક ધારાસભ્ય કોંગ્રેસની જેમ એમણે પણ કોશિશ કરી આમ આદમીનું ખરીદવાની આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય પી દોઢ વર્ષ સુધી ચૂંટણી ના લાવ્યા પછી ચૂંટણી લાવ્યા તોય આમ આદમી પાર્ટી ત્રણ ગણી લીડથી જીતી એટલે પ્રજામાં એક ઉત્સાહ આવી ગયો હવે વિકલ્પ બની ગયો છે પ્રજા એટલે જ આખી સાત કરોડ જનતામાં ખુશાલી છે હવે તમારો જે પ્રશ્નનો સવાલ છે કે ભાજપ કેમ આવે છે હવે ભાજપ નહીં આવે ભાજપ નહીં આવે ઇવન ભાજપના લોકો મંત્રીઓ પણ જો વોર્ડમાં જઈને બેસે છે ને એ મંત્રીઓને હવે ચા પાણી પીવડાવવાના લોકો હવે પહેલાં તો પીવડાતો થતા હવે ઈ પણ ન થાય એટલી હદે કંટાળી ગયા છે એટલે વિકલ્પ નહોતો એટલે હવે આમ આદમી પાર્ટી વિકલ્પ બની ગઈ છે અને હવે આગામી ચૂંટણીઓ જોજો તમે ભાજપના સુપડા સાફ થવાની તૈયારી થઈ પણ મોરબી મહાપાલિકાની વાત કરીએ તો તો બેઠકો છે તમારી કેટલી અપેક્ષા અમે એવું પ્લાનિંગ કરી રહ્યા છીએ મોરબી હોય કે અમે નવ હજાર પાંચસો સીટો ઉપર ચૂંટણીઓ છે અમે લગભગ ઓક્ટોબર સુધીમાં અમે કેન્ડિડેટો હું બે ત્રણ દિવસમાં જ અમે એક ફોર્મ ભરી ઉમેદવારો માટે ડિક્લેર કરીશું અને અમને પૂરો વિશ્વાસ છે કે મોરબી છે એ પૂર્ણ બહુમતની આમ આદમી પાર્ટીની સત્તા બનશે મોરબીમાં અને એટલા માટે બનશે કે જે બ્રિજ દુર્ઘટના થઈ છે મોરબીમાં જે લોકો ત્રાઇમામ પોકારી ગયા છે ભાજપથી લોકો એટલા નફરત કરતા રહ્યા છે દરેક જગ્યાએ તે વોર્ડ દીઠ લોકો એમ જ કહે છે કે અમારે વિસાવદરવાડી કરવી છે મોરબીના નાગરિકોએ કીધું અને મોરબીના નાગરિકોને આખો મેસેજ ગુજરાતમાં પહોંચ્યો વિસાવદરવાડી કીધું મોરબીના નાગરિકોએ શરૂઆત કરી છે એટલે અહીંયા તો સત્તા આવશે જ અને સત્તા આવે એટલી જનતાની સત્તા આવશે એમાં તમે કોમન પ્લોટમાં ગાર્ડનો બનશે સારા ચિલ્ડ્રન ગાર્ડન બનશે તમે જુઓ કે રોડ રસ્તાની વ્યવસ્થાઓ એવી કરવામાં આવશે કે પાંચ વર્ષ સુધી કોઈ રસ્તો તૂટશે નહીં ખાડો તમને નહીં મળે કેન્ડિડેટ તમે ક્યારે જાહેર કરશો ભાજપ કોંગ્રેસ કરે પછી કે ના ના પહેલા થઈ જશે કેન્ડિડેટોની પ્રક્રિયા અમારી હું બે ત્રણ દિવસમાં જ અમે જાહેર કરીશું અમારો જે ફોર્મ ભરવાનું